સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામે ખનીજ માફિયાઓની આગેવાની હેઠળ કામ કરતા મજૂરો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અસંખ્ય ગેરકાયદેસરની ખાણો બંધ થતા ખાણોમાં કામ કરતા મજૂરો બેરોજગાર બન્યાનો મુદ્દો ઉઠ્યો છે. સમર્થન પૂરું ન મળતા કહી શું કઈ ખુશી કભી ગમ જેવા માહોલ સર્જાયો હતો. થાન, મૂળી, સાયલા સહિતના ઘણા વિસ્તારોમાં ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલ કુવાઓ ભૂસ્તર વિભાગ દ્વારા બુરવાની કામગીરીને લઈને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય તેમજ હાલના ભાજપના ધારાસભ્યએ લીઝધારકો અને ખનીજ માફિયાઓ સાથે જુદા જુદા સ્થળો પર બેઠક બોલાવવામાં આવી હતી, જે બેઠકમાં થાનગઢ ગામ બંધનું એલાન કરવામાં આવ્યું હતું. આ એલાનને લઈને મિશ્ર પ્રતિસાદ મળતા થાનગઢ ગામની બજારોમાં કહી ખુશી કભી ગમ જેવો માહોલ સર્જાયો હતો.
જગ્યા ખેતી બધાને કરવી હોય, ખેતી થાય એવું નથી, કારણ કે બધી પથ્થરવાળી જગ્યા છે. માણસો બધા મથે, યા કોલસા ઉપર મથે. હવે આમાં તમે ફરતા આખા જિલ્લાની કઈ કઈ જિલ્લાની આ ખનીજ ને પોલીસને આ બધું હેરાન કરે છે. આ માણસ કોઈ કોઈ રોજી જ નહીં રહે તો માણસ મરવાનું જ છે, અને કાં આમાં ઝઘડા કરશે અને કાં લૂંટ કરશે, બીજું કંઈ છે નહીં. અને આનો નિર્ણય નહીં આવે તો કાલે આ બધા દુકાનવાળા એમ કહે કે ભાઈ અમે તમારે હારે છીએ, કાલે દુકાનો બધી બંધ કરવાની છે. ભાઈ રોજી નહીં રહે તો લૂંટફાટ થઈ છે, મરશે માણસો, બીજું અમે કંઈ નથી કહેતા. એટલે સરકારને કહેવી છે કે ભાઈ આ બધી ધ્યાન દોરી દો અને ઠેઠ દિલ્હી સુધી મોદી સાહેબને કહો કે ભાઈ આ નીચે બધું હળગે છે તેમાં ધ્યાન દો, નાના માણસો મરે આમાં.
અને મૂળી, આ 3-4 તાલુકાનો સળગતો પ્રશ્ન છે કે ભાઈ હાલમાં જે અમારી પાસે જે કાર્યવાહી થઈ રહી છે, જે ગરીબ માણસોને વિના બાકે ખાડા પૂરવા છે અને આ સમયમાં મંદીના માહોલમાં 1 લાખ પરિવાર જેની માટે રોજગાર છે એ કાર્બન સેલ જે અટાણે ખાડા પૂરી રહ્યા છે, અમે એને નમ્ર વિનંતી કરી રહ્યા છીએ બે હાથ જોડીને કે મહેરબાની કરીને અમારી રોજીરોટી બંધ ન કરો. બીજો ઓપ્શન રહ્યો તો કાર્બન સેલ છે, ફાયર ક્લે છે, તો એના માટે અમને લીજું આપતા નથી, લીજું નથી આપતા એવા નિયમો કડક છે કે અમે લીજું કરી નથી શકતા. અત્યારે કોઈ પૈસાદાર નથી, પોતાની માલિકીની જમીન હોય તો લીજું માંગવા જ આવી છે, એટલા નિયમ કડક છે, એટલો પૈસો ખર્ચાય છે કે લીજું કરવી અશક્ય છે. થાન સ્વયંભૂ બંધ રહેશે. બીજું, જો કાલની તારીખમાં આ લોકોનું જે કાર્યવાહી છે ખાડા પૂરવાની જો નહીં થાય તો રવિવારે કલેક્ટર ઓફિસે જઈને અમે.